Hello friends, rypy e learning હબમાં આપનું સ્વાગત છે. મિત્રો, આપણે આ સેક્શનમાં જુદા જુદા પ્રકારની પ્રક્રિયા એન્થાલ્પીઓ ઉપર આધારિત એમસીક્યુ જોઈશું. જ્યારે આપણે એન્થાલ્પી વાળો ટોપિક થિયરિકલમાં કરેલો ત્યારે અલગ અલગ પ્રકારની એન્થાલ્પી જોયેલી. એન્થાલ્પીમાં સર્જન એન્થાલ્પી, દહન એન્થાલ્પી, તટસ્થીકરણ એન્થાલ્પી, પરમાણ્વીયકરણ એન્થાલ્પી, બંધ એન્થાલ્પી, બહુ બધી પ્રકારની એન્થાલ્પીઓ જોયેલી મિત્રો. ઘણા પ્રકારની એન્થાલ્પીઓ હતી. હવે છઠ્ઠા એમસીક્યુ જોઈએ મિત્રો. H2C double bond CH2, ટૂંકમાં ઇથિન છે. આ ઇથિનનું H2 એટલે એનું હાઇડ્રોજનેશન કર્યું છે, એમાં હાઇડ્રોજનનું ઉમેરણ કર્યું છે, એટલે આપણને ઇથેન મળ્યો છે. કાર્બનિક પ્રક્રિયા છે, ઇથિનના હાઇડ્રોજનના ઉમેરણથી ઇથેન મળ્યો છે. હવે એ પ્રક્રિયા માટે એન્થાલ્પીનો ફેરફાર આપણે ગણવાનો છે, બરાબર? આ પ્રક્રિયા માટે આપણે શું ગણવાનું છે મિત્રો? એન્થાલ્પીનો ફેરફાર. બંધ એન્થાલ્પીના વેલ્યુ આપેલા છે. CH નું 99 છે, સી સિંગલ બોન્ડ સીનું 83 છે, સી ડબલ બોન્ડ સીનું 147 છે અને એચ સિંગલ બોન્ડ એચનું 104 છે. ઓકે, આ બધા આંકડા આપણને કિલો કેલરીમાં આપેલા છે. કિલો કેલરી પ્રતિ મોલમાં આ આંકડા આપેલા છે. ઓકે મિત્રો, હવે એનો ઉપયોગ કરીને આપણે જે ઉપરોક્ત પ્રક્રિયા છે એની બંધ એન્થાલ્પી ગણવાની થશે. બંધ એન્થાલ્પી ઉપર આધારિત દાખલો છે અને સરળીકરણ આપણે એમ કરી શકીએ કે આ જે ઇથિન છે ને, હું એને આમ લખું છું, સી ડબલ બોન્ડ સી અને બે હાઇડ્રોજનના પરમાણુ આપણે આવી રીતે પણ બતાવી શકીએ મિત્રો. ઓકે, તો આપણો ઇથિન થયો વત્તા હાઇડ્રોજન અને એમાંથી આપણને ઇથેન મળવાનો છે. તો આવી રીતના આમ ઇથેન દર્શાવી દઈએ એટલે આપણે કેટલા બંધ તોડવાના છે ને કયા બંધ રચવાના છે એનો પાક્કો આઈડિયા આપણને આવે મિત્રો. ઓકે, બરાબર છે. તો આમાં શું થશે? તો આમાં તમે સમજી શકો, એક સી ડબલ બોન્ડ સી તૂટે છે અને બંને કાર્બન ઉપર એક એક હાઇડ્રોજન ઉમેરાય છે, બરાબર છે? એટલે એની આપણે બંધ એન્થાલ્પી ગણવાની છે. પ્રક્રિયા એન્થાલ્પી, બંધ એન્થાલ્પી ગણશું. હવે જો પ્રક્રિયા એન્થાલ્પી બંધ એન્થાલ્પી પરથી ગણવાનું હોય તો ખાસ ધ્યાન રાખજો મિત્રો, આપણે જનરલી શું કરીએ છીએ? નિપજો માઇનસ પ્રક્રિયકો કરીએ છીએ, પણ બંધ એન્થાલ્પીમાં એવું નહીં કરીએ. બંધ એન્થાલ્પીમાં પ્રક્રિયકોની બંધ એન્થાલ્પીમાંથી નિપજોની બંધ એન્થાલ્પી બાદ કરીશું. પ્રમાણિત એન્થાલ્પીનો ફેરફાર ગણવો છે તો શું લખીશું અહીંયા આપણે? એ પ્રક્રિયકોની કુલ બંધ એન્થાલ્પી માઇનસ નિપજોની કુલ બંધ એન્થાલ્પી. મિત્રો, આનું વિશેષ ધ્યાન રાખવાનું, નહીં તો તમારો જવાબ માઇનસનો પ્લસ થઈ જશે, પ્લસનો માઇનસ થઈ જશે. તો હવે પ્રક્રિયકોની કુલ એન્થાલ્પીમાંથી નિપજોની કુલ બંધ એન્થાલ્પી બાદ કરવા માટે શું કરીશું મિત્રો? ધ્યાન આપજો. અહીંયા આપણે કેટલા કેટલા બંધ છે, કયા કયા બંધ તોડવા પડશે? તો આપણે અહીંયા ડેલ્ટા એચ પ્રમાણિત એક સી ડેશ સી બંધ તોડવાનો થશે.
ચાર સી ડેશ એચ બંધ તોડવાના થશે મિત્રો, એટલે ચાર વખત એચ પ્રમાણિત સી ડેશ એચની બંધ એન્થાલ્પી લેવી પડશે. એક આ બંધ પણ તોડવાનો થશે. કયો બંધ છે મિત્રો? એ હાઇડ્રોજન હાઇડ્રોજન વચ્ચેનો બંધ છે, તો એચ ડેશ એચ બંધ તોડવાનો પણ થશે. ઓકે, અને એમાંથી પેલાની બંધ એન્થાલ્પી આપણે બાદ કરવાની રહેશે. તો આમાં કેટલા બંધ છે? સી એચ બંધ 6 છે. તો આની અંદર પહેલા તો આપણે એ લખીએ ડેલ્ટા એચ પ્રમાણિત એક સી ડેશ સી વત્તા 6 વખત ડેલ્ટા એચ પ્રમાણિત સી ડેશ એચ. ઓકે મિત્રો, હવે આમાં બધાની કિંમતો મૂકીએ જે ઉપર ઓલરેડી આપણે રકમમાં આપેલી છે. સી ડબલ બોન્ડ સી એની વેલ્યુ છે 147, તો આ 147 વત્તા સી ડેશ એચની વેલ્યુ આપણને આપેલી છે, કેટલી આપી છે મિત્રો? 99, એટલે 4 ઇન્ટુ 99 વત્તા એચ ડેશ એચની બંધ એન્થાલ્પી છે 104, તો એની વેલ્યુ 104 આપણે રાખીએ. ઓકે, માઇનસ શું કરીશું? C dash C single bond આપણે ક્રિએટ કર્યો છે એટલે એની લઈશું 83 વત્તા શું કરીશું? 6 વખત ડેલ્ટા એચ સી એચની, એટલે સી ડેશ એચની બંધ એન્થાલ્પી એ હમણાં આપણે જોઈ 99 હતી, એટલે 6 ગુણ્યા 99. ઓકે, આ બધાનો હિસાબ કરીએ. હવે આમાં હું જરાક આવું એક સારું એક સામાન્યકરણ કરું છું. અહીંયા 4 ગુણ્યા 99 છે અને અહીંયા 6 ગુણ્યા 99 છે. ઓકે, તો ડાયરેક્ટ જ આમાં હું કરી શકું કે 147 વત્તા 104, આ બાજુ 99 ગુણ્યા 4ને આપણે ન ગણીએ અને પેલી બાજુ મિત્રો આવું આપણે સરળ ખાતર કરી શકીએ, ગુણાકાર આપણો નાનો થાય એટલે, અને અહીંયા 6માંથી 4 વખત બાદ જ થવાની છે એટલે બે જ વખતની લખી નાખીએ, 99 ગુણ્યા 2 એટલે 198. ઓકે, ચલો હવે આનો સરવાળો મારીએ સાદો કેટલો થશે જરાક જોઈએ તો 7 ને 4 11, વધી પડી 1, એટલે અહીંયા 4 ને 1 5 અને આ થશે 251. અને આનો સરવાળો મારીએ મિત્રો એટલે આ થશે 200 ને 198 ત્યાંસી, 281 આવશે મિત્રો. ઓકે, અને સાદી સિમ્પલ બાદબાકી છે, 251માંથી 281 બાદ કરીએ, પાછળનું પદ માઇનસવાળું પદ મોટું છે એટલે જવાબ થશે -30 કિલો કેલરી. ઓકે, એટલે આનો જવાબ કયો આવ્યો? -30 કિલો કેલરી, ઓપ્શન આવ્યો એ. ઓકે મિત્રો, એટલે આ કયો જવાબ થશે આનો? એ જવાબ થશે. પણ યાદ રાખજો, પાછું કહું છું, વારંવાર કહું છું, શું કરીશું? જ્યારે બંધ એન્થાલ્પીથી દાખલો ગણતા હોઈએ ત્યારે પ્રક્રિયકોની બંધ એન્થાલ્પીમાંથી નિપજોની બંધ એન્થાલ્પી એ રીતે આપણે દાખલો ગણીશું, એ રીતે આપણે પદ મૂકીશું, બરાબર? અને કિંમતો બધી ઓલરેડી હોય જ છે, આપણે કંઈ યાદ કરીને જવાની હોતી નથી. ચલો મિત્રો, નેક્સ્ટ એમસીક્યુ પર જઈએ. તો એના પછીનું એમસીક્યુ શું છે? તો PH3 અને P2H4, એક છે PH3 gaseous અને P2H4ની પરમાણ્વીયકરણ એન્થાલ્પી અનુક્રમે 954 કિલોજૂલ પ્રતિ મોલ અને બીજાની આપી છે પ્લસ 1.488 MJ. MJ એટલે માઇકલ જેક્સનની મિત્રો. એમજે એટલે શું? એમજે એ તો મજાક કરું છું, એમજે એટલે તમને પણ ખબર હશે, મેગા, બરાબર છે? એટલે સ્વાભાવિક છે 10 રેઝ ટુ 6 જૂલ થશે. અને અહીંયા આટલા મોલ હોય તો આપણે પી ડેશ પી બંધ ઉર્જા ગણવાની છે.
બરાબર? આ બંધ ઉર્જા આધારિત દાખલો છે, પણ અહીંયા આપણે સ્વાભાવિક છે પ્રક્રિયાની એન્થાલ્પી નથી ગણવાની, પી ડેશ પી ની બંધ એન્થાલ્પી ગણવાની છે. અને અહીંયા આપણને તમે ધ્યાનથી જુઓ ને મિત્રો, તો અહીંયા આપણને પરમાણ્વીયકરણ એન્થાલ્પીના વેલ્યુ આપેલા છે. પહેલા આપણે PS3, જેને આપણે કહીએ ફોસ્ફિન, તો ફોસ્ફિન માટે પરમાણુકરણ એન્થાલ્પી કરીએ એટલે PS3 gaseous અને એનું પરમાણુકરણ કરીએ ને એટલે પી ગેસિયસ વત્તા 3 ટાઈમ હાઇડ્રોજન, બરાબર? 3 ટાઈમ હાઇડ્રોજન મિત્રો પરમાણુ બનાવવાના છે આ ગેસિયસ. તો આની પરમાણ્વીયકરણ એન્થાલ્પીનું મૂલ્ય એ આપણને આપેલું છે, કેટલું છે? 954 પ્લસ 954 કિલો જૂલ પ્રતિ મોલ, બરાબર? હવે આને આપણે સમજીએ. આ PS3 હોય ને તો એની અંદર ફોસ્ફરસ સાથે 3 હાઇડ્રોજન જોડાયેલા હોય આવી રીતના આમ. ઓકે મિત્રો, તો અહીંયા આજે પરમાણુકરણ કર્યું એટલે એકચ્યુઅલી એમાં 3 પી ડેશ એચ બંધ તોડ્યા. તમે સમજો, આપણે આનું પરમાણુકરણ કરીએ એટલે સ્વાભાવિક છે 3 પી ડેશ એચ બંધ તોડવા પડે. એટલે આ જે આપણને પરમાણુકરણ એન્થાલ્પી મળી એ એકચ્યુઅલી 3 બંધ તોડવા માટે જરૂરી એન્થાલ્પી છે. એટલે હું આને આમ લખું છું કે કયા બંધ 3, તો એચ પી ડેશ એચ, બરાબર? ડેલ્ટા એચ પી ડેશ એચ એવા 3 બંધ તોડવા માટે મને ઉર્જાની જરૂર પડી 954. જરૂર પડી એટલે બોલું છું કારણ કે પ્લસ છે, અને એમ બી પરમાણુ એન્થાલ્પીના વેલ્યુ પ્લસ જ હોય, કારણ કે ઉર્જા આપો તો જ તમે બંધ તોડીને એને પરમાણુમાં ફેરવી શકો. તો આ 954 કિલો જૂલ છે. ઓકે, હવે એના ઉપરથી હું delta H P dash H જો મારે મેળવવું હોય તો 954 ભાગ્યા કેટલા કરવું પડે? 3, બરાબર? 900ના 3 ભાગ કરીએ એટલે સ્વાભાવિક છે, બરાબર, 300 થશે. અને 354 18 એકાનો ઘડીએ કરીએ, 18 એકા 18, 18 દુ 36, 18 તેરી 54, એટલે અહીંયા 18 આવવા જોઈએ. આટલા એવા કિલો જૂલ પ્રતિ મોલ. ઓકે, તો આ આપણને પી ડેશ એચની વેલ્યુ મળી, બરાબર? ધ્યાનથી જોજો. હવે મિત્રો અહીંયા P2H4ની પણ આપણને પરમાણુ એન્થાલ્પી આપી છે. તો P2H4ને સિમ્પલી રિપ્રેઝન્ટ કરવું હોય તો આમ બતાવી શકું આવી રીતના આમ, બરાબર? બે ફોસ્ફરસ ફોસ્ફરસ વચ્ચેના બંધ અને 4 પીએચ બંધ. અને આ જે P2H4 જે છે ગેસિયસ ફોર્મમાં, બરાબર, એનું પરમાણુકરણ કરીએ એટલે બે ફોસ્ફરસના એટમ મળશે વત્તા 4 હાઇડ્રોજનના એટમ મળશે, સાચું ને? બરાબર? અને એની એટોમાઇઝેશન એન્થાલ્પી તમે જોઈ શકો કેટલી આપી છે મિત્રો. એની એટોમાઇઝેશન એન્થાલ્પી છે 1.488, 1.488 માઇકલ જેક્સન, બરાબર, પ્રતિ મોલ. માઇકલ જેક્સન ન કહેવાય, બરાબર, તો ખાલી મજાક કરું છું. એટલે 1.48 મળશે. હવે શું કરશું, બરાબર ધ્યાનથી જોજો, બરાબર? આ જે વેલ્યુ છે, પહેલા તો તમને એ બી કહી દઉં, 1.488 તમને અટવાવા માટે આપેલું છે. એનો મિનિંગ તમે આવી રીતે લઈ શકો. શું થશે તમે ધ્યાનથી જોજો મિત્રો, 1.488 into 10 raise to 6 આટલા જૂલ લખાય, પ્રતિ મોલ. ઓકે, અને અહીંયા આ પોઈન્ટ છે એટલે સ્વાભાવિક છે 1.488 into 10 raise to 3 joule પ્રતિ મોલ થશે. એટલે આ થઈ ગયું 1488 કિલો જૂલ પ્રતિ મોલ, બરાબર? ઉપરનો આંકડો બી મિત્રો કિલો જૂલમાં છે, આ પણ 1488 કિલો જૂલમાં જ આવ્યું. આ તમને ખાલી કન્ફ્યુઝ કરવા આપેલું હતું, એને આપણે જરા સોલ્યુશન લાવી દીધું. હવે આ જ્યારે આપણે પરમાણુ તોડીએ, P2H4 નામનો પરમાણુ મિત્રો આપણે તોડીએ, તો ત્યારે શું કરીએ એકચ્યુઅલમાં કે એક પી ડેશ એચ બંધ તોડીએ, બરાબર? એક સોરી પી ડેશ પી બંધ તોડીએ અને ચાર, બરાબર છે, ડેલ્ટા પી ડેશ એચ બંધ તોડીએ છીએ. અને એનું તોડવા માટે ટોટલ આપણને અહીંયા લખ્યું તે પ્રમાણે 1488 એ કિલો જૂલ જોશે. ઓકે, અને આપણે હવે તમે એ પણ ધ્યાન આપો કે આપણે આ જ એન્થાલ્પી શોધવાની છે, પી ડેશ પીની જ બંધ ઉર્જા શોધવાની છે. તો હું હવે શું કરું? ચાર પી ડેશ એચ, તો આની વેલ્યુ જે છે એ ઉપરથી મૂકી શકું, મેં ગણી લીધી છે અહીંયા 318 છે. એટલે મારે શું કરવું જોઈએ? ચાર એચ પી ડેશ પી માટે આ 1488માંથી શું વાત કરશું? તો ચાર ગુણ્યા 318, ઓકે, એટલે 1488. ઓકે, અને અહીંયા ચાર વડે ગુણાકાર કરીએ એટલે 1218, એટલે કેટલા થશે? માઇનસ 1272. ઓકે, 1488 માઇનસ 1272 આપણે કરશું અને એની બાદબાકી કહીએ એટલે એ જવાબ આવશે 216, બરાબર? એનો એકમ થશે કિલો જૂલ, બરાબર, પ્રતિ મોલ. એટલે આ જે થશે કિલો જૂલ પ્રતિ મોલ, લખવાની જગ્યા નથી, એટલે આનો જવાબ આપણને મળ્યો મિત્રો સી ઓપ્શન મળ્યો, બરાબર? એટલે આમાં આપણે શું કર્યું કે આની પરમાણુકરણ એન્થાલ્પી અને આની પરમાણુકરણ એન્થાલ્પીને આધારે આપણે આની બંધ ઉર્જાની ગણતરી કરી, બરાબર? જરાક અલગ પેટર્નનો દાખલો થયો, ધ્યાન આપજો, સમજાય તેવો દાખલો છે. ઓકે, ત્યાર પછી આગળ વધીએ મિત્રો કે સી સોલિડ વત્તા O2 will give you CO2, ટૂંકમાં કાર્બન ડાયોક્સાઇડ બનાવ્યો છે, એની માઇનસ એક્સ કિલો કેલરી છે, બરાબર? અને અહીંયા ટુ ટાઈમ્સ સીઓ વત્તા O2 will give you two times CO2, આમાં પણ કાર્બન ડાયોક્સાઇડ બનાવ્યો છે. ઓકે, અને એની પ્રમાણિત એન્થાલ્પીનો ફેરફાર માઇનસ વાય કિલો કેલરી આપણને આપેલા છે. જરાક ફૂલ છે સુધારી નાખી મિત્રો. હવે શું કરીએ? ઉપરોક્ત માહિતીને આધારે હેઝના નિયમનો ઉપયોગ કરી કાર્બન મોનોક્સાઇડની સર્જન ઉષ્મા ગણો, બરાબર? શું ગણવાનું છે? કાર્બન મોનોક્સાઇડની સર્જન ઉષ્મા, સર્જન એન્થાલ્પી. કાર્બન મોનોક્સાઇડની સર્જન એન્થાલ્પી માટે સી સોલિડ વત્તા 1/2 O2 will give you CO gas. આપણે આ રૂપમાં સમીકરણ સેટ કરવું પડે અને એની માટેનો જે એન્થાલ્પીનો ફેરફાર આવે ને તે કાર્બન મોનોક્સાઇડની સર્જન એન્થાલ્પી થાય.
તો આની માટે મારે શું કરવું પડે મિત્રો? ધ્યાન આપજો, સીઓ મારે એક મોલ બનાવવો પડે. એટલે પહેલું સમીકરણમાં સી અને O2 છે. બીજા સમીકરણને હું શું કરું? પહેલા સમીકરણને એઝ it is રહેવા દઉં છું, પણ બીજું સમીકરણ છે એમાં મારે સીઓ એક મોલ બનાવવાનો થશે. અહીંયા કેટલા મોલ સીઓ વપરાયો છે? બે મોલ સીઓ વપરાયો છે. એટલે પહેલું કરીશું, પહેલા બીજા સમીકરણને અડધા વડે ભાગીશ, બાય ટુ કરીશ, બે વડે ભાગીશ અને આ સીઓને નિપજની બાજુ ઉપર લઈ જવા માટે શું કરીશ? સમીકરણને ઉલટાવીશ, બરાબર છે? એટલે હું શું લખું છું, જરાક ધ્યાનથી જોજો. આને આપણે સમીકરણ મિત્રો 1 કહી દઈએ, આને સમીકરણ 2 કહી દઈએ. ઓકે, તો સમીકરણ 2 ને બરાબર બે વડે ભાગાકાર કરી અથવા બે વડે ભાગીને ઉલટાવતા, તો પહેલું સમીકરણ આપણે એઝ it લખવાનું છે, સી વત્તા O2 will give you CO2, as it is છે. તો એનો એન્થાલ્પીનો ફેરફાર પણ મિત્રો આપણે એઝ it is રહેવા દઈશું, એ થશે માઇનસ એક્સ. ઓકે, બીજા સમીકરણને ઉલટાવવાનું બી છે અને બે વડે ભાગવાનું બી છે. બે વડે ભાગીએ એટલે કેમ થશે આ? તો CO2 ને બદલે ટુ ટાઈમ CO2 ને બદલે વન ટાઈમ CO2 થશે. ઓકે, ત્યાર પછી ટુ સીઓ છે એને ખાલી સીઓ કાર્બન મોનોક્સાઇડ વધશે, આ સીઓ લખેલું છે મિત્રો, અને O2 છે એ 1/2 O2 થશે. ઓકે, 1/2 O2. અને આનો પ્રમાણિત એન્થાલ્પીનો ફેરફાર આપણે સમીકરણને ઉલટાવ્યું એટલે પહેલા તો માઇનસ વાયના વાય થઈ ગયા અને બાય ટુ કર્યું એટલે ભાગ્યા બે પણ થયા. ઓકે, હવે આ બેનો સાદો સિમ્પલ સરવાળો કરવાનો છે. સરવાળો કરીશું તો તમે જોઈ શકો કાર્બન ડાયોક્સાઇડ કાર્બન ડાયોક્સાઇડ ઉડી ગયા. ઓકે, અને અહીંયા સી વત્તા O2, પણ અહીંયા 1/2 O2 નિપજની સાઈડ ઉપર છે એટલે અહીંયા ખાલી 1/O2 લખાશે, બરાબર? અને એમાં આપણને સીઓ મળશે. તો આપણે ઉપર પ્રમાણે સમીકરણ સેટ કરી દીધું, બરાબર? સી સોલિડ વત્તા 1/2 O2 gas will give you CO, carbon monoxide બનાવી દીધો. અને એનો એન્થાલ્પીનો ફેરફાર એ ઉપરોક્ત બે પ્રક્રિયાની એન્થાલ્પી ફેરફારના સરવાળા જેટલો હશે. એટલે કેટલો થશે મિત્રો? Minus x plus y by two, બરાબર? Minus x plus y by two. હવે minus x plus y by two એવું આપણને ક્યાંય કંઈ દેખાતું નથી, તો આપણે જરાક આવું કરી નાખીએ અને સાદુરૂપ આપી દઈએ. તો અહીંયા પ્રમાણિત એન્થાલ્પીનો ફેરફાર મેળવવા માટે શું કરું છું? Minus two x plus y by two, બરાબર છે? બે લસા લઈ લીધા અને ઉલટાવી નાખું એટલે કેમ થશે? Y minus two x by two. ચલો તો શોધો તો ક્યાં છે y minus two x by two? તો આ થયું y minus two x by થયું, એટલે જવાબ કયો થશે મિત્રો? બી. આનો ઓપ્શન થશે બી. ઓકે, ત્યાર પછી આગળ નવમા એમસીક્યુ પર જઈએ. શું છે નવમો એમસીક્યુ? ઘન NaCl ની લેટિસ એન્થાલ્પી 180 કિલો કેલરી પર મોલ આપેલી છે. હવે ઘન NaCl ને પાણીમાં દ્રાવ્ય કરતા પ્રક્રિયા ઉષ્માક્ષેપક છે. મિત્રો, અહીંયા મને ભૂલ લાગે છે, ઉષ્માક્ષેપક ના આવે, આ પ્રક્રિયા હંમેશા ઉષ્મા શોષક હોય. અહીંયા જરા સુધારી નાખું છું, ઉષ્મા શોષક છે. તો જેનું મૂલ્ય કેટલું આપેલું છે આપણને? 1 કિલો કેલરી પ્રતિ મોલ. એટલે ટૂંકમાં NaCl પાણીમાં ઓગાળો તો 1 કિલો કેલરી મોલ જેટલી ઉર્જા વાતાવરણમાંથી, પર્યાવરણમાંથી મેળવે છે. ઉષ્મા શોષક પ્રક્રિયા છે, એ ધ્યાન રાખજો. હવે Na plus અને Cl આયનોની જલીયકરણ એન્થાલ્પી, હાઇડ્રેશન એન્થાલ્પી એ 6:5ના ગુણોત્તરમાં હોય તો આપણને સોડિયમ આયન એટલે Na plus ion, okay, Na plus આયનની જલીયકરણ એન્થાલ્પી કેટલી છે તે ગણવાની કીધી છે. આપણને સોડિયમ આયનની ગણવાની કીધેલી છે આ માહિતીને આધારે. તો માહિતીમાં આપેલું છે શું? તો પહેલા તમે જોઈ શકો delta lattice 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 enthalpy, પ્રમાણિત લેટાઇસ એન્થાલ્પી NaCl માટે મને આપી છે 180 કિલો કેલરી પ્રતિ મોલ. ઓકે, પછી એને ઘન NaCl ને પાણીમાં દ્રાવ્ય કરતા એમાંથી 1 કિલો જૂલ એ ઉષ્મા શોષણ કરે છે, મેળવે છે. ઓકે, તો સ્વાભાવિક છે એ દ્રાવણની એન્થાલ્પી થઈ, દ્રાવણ બનાવવાની પ્રક્રિયા દરમિયાન થતો એન્થાલ્પીનો ફેરફાર, દ્રાવણની એન્થાલ્પી થઈ 1 કિલો કેલરી પ્રતિ મોલ. હવે તમે જાણો છો મિત્રો કે ડેલ્ટા સોલ્યુશન એન્થાલ્પી જે છે, બરાબર છે, દ્રાવણની એન્થાલ્પી છે એ લેટાઇસ એન્થાલ્પી વત્તા હાઇડ્રેશન એન્થાલ્પી આ બેના સરવાળા જેટલી હોય છે. બરાબર, આ બહુ કામની વસ્તુ છે. કોઈની પણ દ્રાવણની એન્થાલ્પી એ લેટાઇસ એન્થાલ્પી અને જલીયકરણ એન્થાલ્પીના સરવાળા જેટલી હોય છે. બહુ મહત્વની વસ્તુ, આપણે થિયરીવાળા પોઈન્ટમાં પણ આપણને નોટ કરાવેલી હતી. મિત્રો, હવે આની ગણતરી કરવા માટે શું કરીશું કે ડેલ્ટા હાઇડ્રેશન એન્થાલ્પી મેળવવા માટે આપણે અહીંયા સોલ્યુશન દ્રાવણની એન્થાલ્પી, સોલ્યુશન એન્થાલ્પીમાંથી લેટાઇસ એન્થાલ્પી, બરાબર છે, એ બાદ કરીશું. ચલો, દ્રાવણની એન્થાલ્પીની વેલ્યુ કેટલી છે? 1, અને આની વેલ્યુ કેટલી છે? 180. એટલે બાદબાકી તો સ્વાભાવિક છે -179 આવશે. 179 એકમ લખીએ તો કિલો કેલરી પ્રતિ મોલ. ઓકે, તો આપણને NaCl ની હાઇડ્રેશન એન્થાલ્પી કેટલી મળી? તો જરાક પાછું નોંધી લઈએ તો આપણને NaCl ની પ્રમાણિત હાઇડ્રેશન એન્થાલ્પીની વેલ્યુ કેટલી મળી મિત્રો? -179, બરાબર છે, કિલો જૂલ, સોરી કિલો કેલરી પ્રતિ મોલ. હવે આપણને રકમમાં શું આપેલું છે કે એ જલીયકરણ એન્થાલ્પી જે છે, હાઇડ્રેશન એન્થાલ્પી છે, એ 6:5ના ગુણોત્તરમાં છે. એટલે એમાં બે આયનો હોય મિત્રો, Na plus અને Cl minus. તો એમની જલીયકરણ એન્થાલ્પી 6:5ના ગુણોત્તરમાં આપણને આપેલી છે. તો સોડિયમ આયનની જલીયકરણ એન્થાલ્પી ગણવાની છે. આ ગુણોત્તરને આધારે આપણે સોડિયમની હાઇડ્રેશન એન્થાલ્પી મિત્રો આ રીતે દર્શાવી શકીએ. Hydration enthalpy of Na plus આયનની આપણે બતાવી છે, બરાબર, 6:5ના રેશિયામાં છે. એટલે હાઇડ્રેશન જો આપણે સોડિયમની ગણવી હોય ને તો શું કરવું પડે? 6 અને નીચે 6 વત્તા 5નો સરવાળો એટલે થશે 11 ગુણ્યા એની ટોટલ હાઇડ્રેશન એન્થાલ્પી છે -179.
બરાબર? તમે આનો હિસાબ કરો એટલે જવાબ -97.63, બરાબર છે? એટલી આપણને કિલો કેલરી પ્રતિ મોલ આવશે. અને 97.63 એટલે આપણે ઓપ્શનને જોઈએ ને મિત્રો, તો બી ઓપ્શનમાં આપેલું છે 98, એટલે આને આપણે લઈ શકીએ -98. ઓપ્શન કયો થયો? બી. ઓકે, તો આ રીતે આપણે સોડિયમ આયનની જલીયકરણ એન્થાલ્પી ગણી શકીએ. એ જ પ્રમાણે આપણે આ 98 જે છે 179માંથી બાદ કરી નાખીએ. બાદ કરો એટલે કેટલા આવશે મિત્રો? તો એમાં આવશે 81. એ કોની એન્થાલ્પી હશે? એ સ્વાભાવિક છે Cl માઇનસની હશે. એની પણ જલીયકરણ એન્થાલ્પી ગણવી હોય તો ગણી શકાય. ઓકે, ચલો આગળ નેક્સ્ટ દાખલા ઉપર જઈએ મિત્રો. 10મો એમસીક્યુ જોઈએ. નીચેની પ્રક્રિયા માટે delta H2 minus delta H1 કરવાના છે, બરાબર? Delta H2 minus delta H1 શેની માટે, કઈ પ્રક્રિયા છે? એક છે પ્રોપિન વત્તા હાઇડ્રોજન, એમાંથી પ્રોપેન બનાવેલો છે, એ પ્રક્રિયાને આ લોકોએ ડેલ્ટા H1 કીધી છે. અને બીજી પ્રક્રિયા છે સાયક્લોપ્રોપેન, માઇન્ડવેલ, સાયક્લોપ્રોપેન વત્તા હાઇડ્રોજન, એમાંથી આપણે પ્રોપેન બનાવેલો છે, એમાંથી પણ પ્રોપેન બનાવ્યો છે, એનો ડેલ્ટા H2 કીધેલો છે. ઓપ્શન તમે જુઓ તો જવાબમાં 0, 2 ટાઈમ BE, BE એટલે bond enthalpy, okay, 2 time BE C dash C minus bond enthalpy C double bond C, bond enthalpy C double bond C, અને લાસ્ટ ઓપ્શનમાં છે 2 bond enthalpy C double bond C minus bond enthalpy C dash C, એવું આપણને કંઈક આપેલું છે. તો આપણે કરશું કેવી રીતના? તો પહેલા તો આપણે જે સમીકરણ આપેલા છે પ્રોપિન અને સાયક્લોપ્રોપેનને જરાક સમજવા પ્રયત્ન કરીએ. પહેલું સમીકરણ મિત્રો આ જે છે ને, તો એમાં પ્રોપિન, પ્રોપિન એટલે આપણને ખબર જ છે CH3 CH double bond CH2, okay, વત્તા હાઇડ્રોજન, અને એમાંથી મને શું મળે છે? પ્રોપેન. પ્રોપેન એટલે CH3 CH2 CH. હવે ધ્યાનથી સાંભળજો, હું આમાં બધાની બંધ એન્થાલ્પી નહીં લખું, કારણ કે મારે વેલ્યુ નથી શોધવાની. તો હું એમાં જે બંધ તૂટે છે ને જે બંધ નવા બને છે એ જ લખું. તમે ધ્યાનથી જોશો તો ખબર પડશે, આમાં બે, બરાબર, આમાં બે નહીં પણ એક સી ડબલ બોન્ડ સી તૂટે છે, આમાં એક એચ ડેશ એચ બંધ તૂટે છે, અને અહીંયા બે કાર્બન ઉપર બે નવા સીએચ આવે એટલે સ્વાભાવિક છે બે સી ડેશ એચ નવા બંધ બને છે અને એક સી ડેશ સી બંધ બને છે. એટલે જે પ્રક્રિયા એન્થાલ્પીનો ફેરફાર થયો એ પ્રક્રિયા એન્થાલ્પીનો ફેરફારને આપણે આ રીતે બતાવી શકીએ. બધા બોન્ડ નથી લખવાના, જે તૂટે છે નવા બને છે એ જ લખીએ છીએ, બરાબર? અને બોન્ડ એન્થાલ્પી છે એટલે સ્વાભાવિક છે પહેલા કોની આવશે? તો પહેલા પ્રક્રિયકોની આવશે. તો અહીંયા શું બતાવું છું? બોન્ડ એન્થાલ્પી. આપણે કયો બંધ તોડ્યો? અહીંયા સી ડબલ બોન્ડ સી તોડવો પડે, વત્તા એક હાઇડ્રોજન વાળો બોન્ડ તોડીશું એટલે બોન્ડ એન્થાલ્પી આપણે એચ ડેશ એચ વાળો બંધ તોડવો પડે પ્રક્રિયકની સાઈડ ઉપર, બરાબર છે? નિપજની સાઈડ ઉપર આપણને શું થશે? સી ડેશ સી નવો બોન્ડ ક્રિએટ થશે એટલે minus bond enthalpy C dash C, okay, વત્તા મેં કીધેલું તે પ્રમાણે એ બંને કાર્બન ઉપર બે નવા સીએચ બંધ બનશે એટલે 2 time bond enthalpy C dash H.
ઓકે, તો આ આપણું H1 નું થયું. હવે એવી રીતે આપણે H2 નું પણ બતાવી દઈએ મિત્રો. તો H2 ને બતાવવા માટે શું કરીશું, જરાક ધ્યાનથી જોજો. તો બીજી પ્રક્રિયા છે H2 માટેની પ્રક્રિયા, એને આપણે કેમ બતાવીશું? સાયક્લોપ્રોપેન. સાયક્લોપ્રોપેન એટલે આપણે આમ લખીએ CH2 CH2, બરાબર છે. ત્રણ કાર્બનને સાયક્લિક સ્વરૂપમાં, ચક્રીય સ્વરૂપમાં બતાવશું. એને આપણે હાઇડ્રોજન, બરાબર, એટલે એમાંથી પણ આપણને પ્રોપેન મળે છે. એટલે CH3 CH2 અને CH3. અને આનો ડેલ્ટા H2 જે આપણને આપેલો છે, પ્રક્રિયા એન્થાલ્પી જે છે, આમાં શું થતું હશે? તો એક બોન્ડ અહીંયાનો તૂટતો હશે. એટલે કયો બોન્ડ તૂટે છે ધ્યાનથી, તો એમાં બોન્ડ એન્થાલ્પી આપણે લઈશું એક C dash સીની, અને સ્વાભાવિક છે એક એચ ડેશ એચ બંધ પણ તોડવાનો છે, એટલે બોન્ડ એન્થાલ્પી કોની? H dash H. Okay, minus. હવે ધ્યાન આપજો, અહીંયા કોઈ, બરાબર, આ તૂટી જાય એટલે સ્વાભાવિક છે શૃંખલા સ્વરૂપમાં આવી જાય. અને આ બંને કાર્બન ઉપર માની લો કે બે CH CH bond add થાય છે, એટલે two time bond enthalpy C dash H, આવું કંઈક રૂપે લખી શકાય, બરાબર. આવી રીતે આપણે ડેલ્ટા H1 ને સમીકરણના રૂપમાં લાવ્યા, ડેલ્ટા H2 ને સમીકરણના રૂપમાં આવ્યા આ સૂત્રને આધારે. હવે શું કરવાનું છે જરાક જુઓ, તો ડેલ્ટા H2 માંથી ડેલ્ટા H1 બાદ કરવાનો છે અને ડેલ્ટા H2 માંથી મિત્રો ડેલ્ટા H1 બાદ કરવાનો છે, એટલે જરાક અહીંયા લખી નાખીએ શું કરવાનું છે આપણે મિત્રો, delta H2 minus delta H1. Okay, તો H2 વાળા જે કંઈ છે એને પહેલા આપણે લખી નાખીએ, એમ જ કૌંસ ખોલીને જ લખી નાખું છું સીધા. એટલે બોન્ડ એન્થાલ્પી કોની લઈશું? C dash C વત્તા bond enthalpy H dash H, okay, minus બરાબર two time bond enthalpy C dash H. આ આપણે H2 વાળી પ્રક્રિયા માટે લખ્યું. તેવી રીતે H1 વાળી પ્રક્રિયા માટે શું લખી શકાય? Bond enthalpy C double bond C, બરાબર છે, વત્તા bond enthalpy S single bond H. આ માઇનસ ખોલી નાખીએ, કૌંસ ખોલી નાખીએ અને માઇનસ વડે ગુણી નાખીએ, bond enthalpy C dash C અને minus two time bond enthalpy C dash H. આવું આપણે કંઈક કર્યું. ચલો મિત્રો, હવે શું કરીશું કે આ બંને કૌંસ વચ્ચેનું આ માઇનસ સાઇન છે તે કાઢી નાખીએ. એટલે કેમ, જરાક ધ્યાનથી મિત્રો શું કરીએ તો આપણે બરાબર બોન્ડ એન્થાલ્પી બરાબર છે શું થશે? C dash C વત્તા bond enthalpy H dash H, બરાબર. ત્યાર પછી minus two time bond enthalpy શેની લઈશું? C dash H.
ઓકે, અને અહીંથી હવે માઇનસ નિશાની છે, બધા પદ ઉલટાવી નાખીએ, ચિહ્ન ઉલટાવી દઈએ. Minus bond enthalpy C double bond C, પછી શું થશે? Minus bond enthalpy H dash H, પછી શું કરીશું? પ્લસ બોન્ડ એન્થાલ્પી કોની લેવાની છે? સી ડેશ સી, અને લાસ્ટમાં plus two time bond enthalpy C dash H. Okay, આવું થઈ ગયું. હવે એમાંથી જે જે પદો ઉડતા હોઈએ એને ધ્યાનથી ઉડાડી દઈશું, બરાબર છે? આ આપણે સ્વાભાવિક છે, પ્લસ છે ને માઇનસ છે, જરા અલગ કલરની પેન વાપરું તમને આઈડિયા આવે. તો આ bond enthalpy H dash H plus છે, આ bond enthalpy H dash H minus છે. એવી રીતના તમે ધ્યાનથી જુઓ મિત્રો કે અહીંયા આપણને બીજું two time bond enthalpy CH આ માઇનસ છે ને આ વેલ્યુ પ્લસ છે, અને એના ઉપરથી હવે બાકી જે વધ્યું એને આપણે લખી નાખીએ. આ bond enthalpy C dash C છે, આ bond enthalpy C dash C છે, એટલે two time bond enthalpy C dash C minus bond enthalpy C double bond C. Okay, એટલે આ થશે two bond enthalpy C dash C minus bond enthalpy C. એટલે જવાબ કયો થશે મિત્રો? તો જવાબ થશે આનો બી, આનો જવાબ બી આવશે. ઓકે, તો મિત્રો આપણે આ સેક્શનની અંદર આ વિડીયોમાં શું જોયું? તો એન્થાલ્પી અને એમાં જુદા જુદા પ્રકારની પ્રક્રિયા એન્થાલ્પી, બરાબર, એના લગતા કેટલાક એમસીક્યુ જોયા, બરાબર મિત્રો? મળીએ આપણે નેક્સ્ટ સેશનમાં.